આજે અમે અમરેલીથી આપની સમક્ષ હાજર થયા છીએ. અમરેલીમાં કોરોના વાયરસ પછી જ્યારે દિવાળી જેવો તહેવાર આવ્યો છે, ત્યારે અમે આપની સમક્ષ અમરેલીના વેપારીને રૂબરૂ થઈ અને જાણવાની કોશિશ કરશું કે દિવાળી નિમિત્તે કોરોના વાયરસને લઈને ધંધા રોજગારમાં શું અસર પડી છે અને હાલમાં કોરોના વાયરસ વધી રહ્યો છે ત્યારે વેપારી દ્વારા શું શું એની તકેદારી રાખવામાં આવી છે. તો આવો મિત્રો, આપણે લીધી ત્યારે આપણે અમરેલીમાં જે ખ્યાતનામ શોરૂમ છે ઓરિએન્ટલ એન્ટરપ્રાઇઝની પણ આજ મુલાકાત લઈએ અને એમના ઓનર પાસે આપણે જાણવાની કોશિશ કરીએ કે કોરોના વાયરસ પછી ધંધા રોજગારમાં દિવાળીને લઈને શું કાંઈ ફેરફાર કે દેખાય છે. તો સાહેબ, શું લાગે છે તમને કે જે દિવાળી આવી રહી છે તેમાં ધંધા રોજગારમાં કઈ ફેરફાર પડ્યો છે?
ધંધા રોજગારમાં તો ફેરફાર ખૂબ જ છે, કારણ કે જે કોરોના કાળની અંદર જે લોકોએ જે એને ધંધો રોજગાર નથી મળી ગયો, એના હિસાબથી અમારા શોરૂમની અંદર કિંમતી સામાન હોય એ કિંમતી સામાન ખરીદવાની તાકાત હવે લોકો પાસે થોડી ઓછી રહી છે. એટલે જે ગયા વર્ષ કરતાં આ વર્ષે કોરોનાના હિસાબે ખરીદી થોડી ઓછી છે, પણ છેલ્લા ત્રણ દિવસથી ખરીદી શરૂ થઈ છે.
અચ્છા સાહેબ, જે કોરોના વાયરસની મહામારીમાં એક તરફ મંદીનો માહોલ છે, તો શું તમારા શોરૂમમાં કઈ એવી કોઈ સ્કીમ ખરી કે ભાઈ લોન કરી દેવાની એવી કોઈ યોજના ખરી?
જી સર, કારણ કે આ અત્યારે જે અમારા શોરૂમમાં જે ખરીદી થાય છે, જેવી રીતે આ પૂરા અમરેલીની અંદર શોરૂમની અંદર ખરીદી થાય છે, એ માત્ર ને માત્ર બજાજ ફાઇનાન્સ, એચડીએફસી ફાઇનાન્સ જેવી માતબર કંપનીઓ હોય, ક્રેડિટ કાર્ડ હોય એ અને જે જે બીજા અન્ય કાર્ડો આવતા હોય અને કંપનીની સ્કીમો હોય, એ બધું લેસ કરી અને અત્યારે એના હિસાબથી જ આ વેપાર થાય છે.
જેમ કે મિત્રો, દર્શક મિત્રો, આપ જાણી શકો છો કે જે કોરોના વાયરસની મહામારી ચાલી રહી હોય ત્યારે જેમ કે શેઠ જણાવી રહ્યા છે કે જુદી જુદી ફાઇનાન્સ કંપનીની સહાયથી જ લોકો સુધી ખરીદી પહોંચી રહી છે, ત્યારે આગામી દિવસોમાં હજી જેમ કે WHO અને હેલ્થ સેન્ટર પર જણાવી રહ્યું છે કોરોના વાયરસ હજી વધવાના છે, ત્યારે ખૂબ સારી વાત કહેવાય કે દિવાળી જેવા તહેવારમાં જે ખરીદી વધી છે, જેથી કરીને એવું લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં અમરેલીની સ્થિતિ જે છે સુધરી શકે છે.
હું નહીં, એવું નથી, લાગણી એમ, બીજું કાંઈ એમાં હોય.
આજે આપણે જેમ કે અમરેલીમાં જુદા જુદા વેપારીઓની મુલાકાત લીધી, ત્યારે આપણે જે ઇન્દિરા શાક માર્કેટ, તો ઇન્દિરા માર્કેટ જે બજાર છે ત્યાં મહાવીર વસ્ત્ર ભંડારના ઓનર અને રોટરેક્ટ ઓફ અમરેલી જિલ્લાના સેક્રેટરી રાજભાઈ જાનીની મુલાકાત લઈએ. જે મહાવીર વસ્ત્ર ભંડાર એટલે બહુ જૂની મોટી પેઢી છે, ત્યારે આપણે એના ઓનરને પૂછીએ કે રાજભાઈ, આપણે જે હાલમાં જે કોરોના વાયરસની મહામારી અતિશય ગઈ છે અને લોકડાઉન પણ ખૂબ જ રહ્યું છે, તો ધંધામાં કેવું લાગી રહ્યું છે?
આમ જોઈએ તો જ્યારે લોકડાઉન આવ્યું, કોરોનાની અસર જે અમુક મહિનાઓ બધા વેપારીએ જોઈ, જે થોડી સિચ્યુએશન ટાઈટ હતી, પણ જ્યારથી તહેવાર શરૂ થયા છે, દીપાવલીની ગરાગી આમ ગણો તો છેલ્લા એક સવા મહિનાથી લગ્નગાળાની ખૂબ જ સરસ જોવા મળી છે અને લોકોમાં ઉત્સાહ અને પ્રોત્સાહન જોવા મળ્યો છે ખરીદી માટેનો ખાસ.
મિત્રો, જેમ કે આપણે જુદા જુદા વેપારીઓ પાસે જઈને હવે સર્વે ઉપરથી આપણે કહી શકાય કે જે અમરેલીમાં એક તો જે બેરોજગાર, અમરેલીમાં ધંધા રોજગાર છે નહીં, ત્યારે આ દિવાળીને લઈને જે થોડા તમામ વેપારીઓ આપણને જણાવી રહ્યા છે કે ધીરે ધીરે જનજીવન જે એની ગાડી એની પટરી ઉપર ચડી રહ્યું છે, ત્યારે હવે આપણે આવતા દિવસોમાં જે નવું વર્ષ ચાલુ થઈ રહ્યું છે ત્યારે એવું લાગી રહ્યું છે કે હવે ટૂંક સમયમાં જે અમરેલી જે પહેલા જે પાટે ચડેલી હતી એ જ રીતે ફરીવાર.
કોરોના આપણે અમરેલીનો જે મોટા મોટા શોરૂમ જે કહેવાય છે એમાંથી એક આજે ગંગોત્રી અને એક શોરૂમ છે, એના માલિકને આપણે મળીએ, એની મુલાકાત લઈએ. આપ જોઈ શકો છો કે આ દિવાળી જેવા તહેવારમાં આ શોરૂમ ખાલી ખપ પડ્યા છે, તેમના માણસો શેઠ પણ બેઠા છે. તો શેઠ, આપણે જે કોરોના મહામારી જે છે આ તેના હિસાબે ગરાકી ઓછી દેખાય છે કે કોઈ અન્ય કારણો આપને લાગી રહ્યા છે?
દિવાળીના સમયમાં ઘરાકી તો આ વર્ષે ખૂબ સારી જ હતી, પણ ફક્ત દિવાળીના હિસાબે બધા લોકોને ખરીદી થઈ ગઈ હોય જેના લીધે આજે ઘરાકી ઓછી છે. બાકી તો ઘરાકી આ વર્ષે મહિના દિવસથી બહુ સરસ જ વેપાર છે.
ખૂબ સારી વાત કહેવાય કે ભાઈનું કહેવાનું એમ છે કે દિવાળીના તહેવાર છે, નજીક આવી ગયા, આજે દિવાળી છે એટલે પહેલા ખરીદી થઈ ગઈ હોય એવું ભાઈ જણાવી રહ્યા છે. પણ ખરેખર કે ભાઈ જેમ કહે છે બહુ સાચી વસ્તુ છે, પણ અમુક જેમ કે આપણને અમુક વેપારીઓએ કીધું કે કોરોના મહામારીની અમુક ટકા આપણે બેરોજગારી અને ધંધા રોજગારી ખૂબ જ ઓછી દેખાણી છે. તો આવો આપણે અન્ય પણ વેપારી ભાઈઓની મુલાકાત લઈએ આગળ.